નમસ્કાર મિત્રો, આજે અમે ગામની અંદર નારેળીના પાકની અંદર જે વ્હાઇટ ફ્લાયનો સૌથી મોટો સફેદ માખીનો પ્રશ્ન છે, જે આજે દરેકે દરેક ખેડૂતોને બહુ મોટો મૂંઝવતો પ્રશ્ન છે. આજે બાગાયતની નારેડી તે ખેડૂતો માટે બહુ સારું ઉત્પાદન આપતો પાક છે, ત્યારે આ વ્હાઇટ માખીને લીધે ત્યાં નારેળી નાશ થવા માંડી છે. ત્યારે એક ખેડૂતે આપણી જૈવિક પ્રોડક્ટનો ઉપયોગ કરી ખૂબ જ સરસ રિઝલ્ટ મેળવેલું છે. તો તેમની વાડી આવેલા છે. શું નામ તમારું?
સંજયભાઈ.
આખું સંજયભાઈ નામ તમારું?
સંજયભાઈ રણધીરભાઈ ગઢિયા.
તમારું ગામ સંજયભાઈ?
સૌની.
મોબાઈલ નંબર તમારા?
98 98 80 42.
ઓકે, સંજયભાઈ નંબર એટલા માટે લીધા, કોઈ ખેડૂતોને એમને પૂછવું હોય તો પણ નંબર કરીને રૂબરૂ પૂછી શકે છે. સંજયભાઈ, તમારો આ તાલુકો કયો સોબનીનો અને જિલ્લો?
વેરાવળ. ગીર સોમનાથ.
ઓકે, સંજયભાઈ, તમારા નારેડી દેખાઈ રહી છે આપણી. આ નારેડી પાકની અંદર તમારે શું તકલીફ હતી?
સફેદ માખી.
અને કેટલા સમયથી તકલીફ હતી?
3 મહિના જેવું થાય.
3 મહિનાથી. કેવો ઉપદ્રવ હતો?
બહુ.
એટલે આ નુકસાન કેટલું હતું એના માધ્યમથી?
નુકસાન બહુ.
પાન ખરવાના પ્રશ્નો જોવા મળતા હતા, સાથે ફાલમાં કેવું તકલીફ હતી?
બહુ વધારે. બહુ બહુ.
ઓકે, તો એના માટે અત્યારે તમારે એમાં કેવો ફાયદો જોવા મળી રહ્યો છે?
અટાણે બહુ સારો ફાયદો મળ્યો.
ઓકે, તો આ જે સારો ફાયદો મળ્યો અત્યારે વ્હાઇટ માખીમાં તમને કંટ્રોલ મળ્યો છે, તો આ કોના માધ્યમથી ફાયદો મળ્યો?
હા.
આપણે NETSURF કંપનીની જૈવિક પ્રોડક્ટ બાયો 99, પેટ લોશન, ઇનટેક અને સાથે નીમ ઓઇલ, બરાબર?
બાયો 99, પેટ લોશન અને ઇન્ટેક
આ ચાર વસ્તુનો તમે ઉપયોગ કર્યો છે.
હા, કર્યું.
તો આ પ્રોડક્ટ વાપર્યા પછી તમને શું ફેર દેખાણ્યો?
ઘણો ફેર દેખાય.
મતલબ સફેદ માખીમાં નિયંત્રણ મળ્યું છે?
હા, મળ્યું.
તો મિત્રો જોઈ શકીએ છીએ આપણે કે જે સફેદ માખીમાં નિયંત્રણ છે તો એનો સીધો ફાયદો છે અત્યારે લાઈવ. સાથે સાથે નવું બંધારણ છે તે પણ સારું દેખાઈ રહ્યું છે, એમાં પણ કોઈ તકલીફ નથી. દરેક જગ્યા પર ફાલ પણ સારો લાગેલો છે. ઓકે, અને સાથે તમે જે કહેતા હતા કે મધમાખીમાં તમને શું ફાયદો મળ્યો?
મધમાખી બહુ ફાયદો મળ્યો.
મધમાખી ઘણીવાર કેમિકલ છાંટવાથી મધમાખી નાશ થઈ જાય છે, ત્યારે તમારે શું ફાયદો મળ્યો?
બહુ વ્યવસ્થિત ફાયદો વધી વધી હોય.
મધમાખી વધી છે કે ઘટી છે? ઓકે, વધારો થયો છે, એના કારણે ફાલમાં પણ બહુ સારો એવો બેનિફિટ મળ્યો છે. તો આ પ્રોડક્ટ વાપરીને તમને સંતોષ મળ્યો?
હા, મળ્યો પૂરેપૂરો.
અને બીજા જે ખેડૂતો કેમિકલ વાપરે અને જ્યાં નારેલી બગડે છે તો આ બે ફિકર આ પ્રોડક્ટ એ બિંદાસ વાપરી શકે?
વાપરી શકે.
ઓકે, તમને પ્રોડક્ટની સલાહ કોણે આપી? આપણે રણજીતભાઈ.
રણજીતભાઈ છે.
ઓકે, રણજીતભાઈ, તમારું રણજીતભાઈ નામ આખું?
સેવરા રણજીતભાઈ સરવણભાઈ.
ઓકે, અને રણજીતભાઈ તમારો મોબાઈલ નંબર?
7567235212.
મતલબ તમે જેમ ભાઈને સલાહ આપીને ફાયદો અપાયો તો તે પ્રકારે કોઈ પણ ખેડૂત તમને ફોન કરીને આનો માહિતી લઈ શકે?
હમ. હા હા હા, શ્યોર.
ઓકે ઓકે, ધન્યવાદ, thank you very much.